ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે એકાવન કુંડી ગાયત્રી મહાયાગ યોજાયો. ભરૂચ ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે માં નર્મદાજીનો છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે આજરોજ તારીખ પંદર ને ગુરુવારના રોજ માંગ નર્મદાજીના કિનારે એકાવન કુંડી ગાયત્રી મહાયાગનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે છવ્વીસમો માંગ નર્મદા જયંતિ મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમોની ઉજવણી થઈ રહી છે, જેમાં ગાયત્રી મહાપુરાણ કથાનું આયોજન કરાયું, જે કથાની ચૌદના રોજ પૂર્ણાહુતિ થઈ ત્યારે આજરોજ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ગાયત્રી મંદિર ખાતે એકાવન કુંડી ગાયત્રી મહાયાગનું આયોજન કરાયું. તારીખ સોળને શુક્રવારના રોજ માંગ નર્મદાજીનો પ્રાગટ્ય દિવસ નર્મદાજીની જન્મ જયંતીની ઉજવણી ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા ભવ્ય રીતે કરવામાં આવનાર છે, જેમાં સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, માંગ નર્મદાજીને મહા મહાપૂજન, એક હજાર આઠ નંગ સાડી અર્પણ સહિત વિવિધ કાર્યક્રમો કરી માંગ નર્મદાજીની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે.
શુદ્ધોદક સ્નાનાર્થે આચમનીય જલમ સમર્પયામિ. ગંધોદક સ્નાનમ મહ.
મંદિર ભરૂચ ઝાડેશ્વર મુકામે વિવિધ પ્રોગ્રામ ચાલી રહ્યા છે. માં નર્મદાનો છવ્વીસમો પ્રાગટ્ય ઉત્સવમાં આજ રોજ ગાયત્રી મહાયજ્ઞ એકાવન કુંડી રાખેલો છે. એમાં એકાવન જોડા મંત્રની આહુતિ સાથે પોતે ભવ્ય કાર્યક્રમ કરી રહેલા છે. આજ રાતના દિવ્ય કલાકારો સાથે ડાયરો રાખેલો છે. આવતીકાલે માં નર્મદાનો છવ્વીસમો પ્રાગટ્ય ઉત્સવમાં સવામણ દૂધ સાથે અભિષેક કરી એકસો એક હજાર આઠ ચુંદડી સહિત, અન્નકૂટ સહિત, આતશબાજી સહિત સવા લાખ દીવડા સાથે મહાપ્રસાદ રાખી અને ભવ્ય ઉજવણી કરવાની છે. ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ.